ડભોઈ મંસૂરી પિંજારા વોરા સમાજ ટ્રસ્ટ દ્વારા પ્રથમ વર્ષે તાલુકાના કુકડ ગામે સોટા ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેમાં જગ્ગા ઇલેવન ટીમનો શાનદાર વિજય થયો. ડભોઈ મંસૂરી પિંજારા વોરા સમાજ ટ્રસ્ટ દ્વારા પ્રથમ વર્ષે તાલુકાના કુકડ ગામે સોટા ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ, જેમાં દસ ટીમોએ ભાગ લીધો. ફાઇનલ મેચ રમાઈ, જેમાં જગ્ગા ઇલેવન અને પેરેડાઇઝ ઇલેવન વચ્ચે ફાઇનલ યોજાઈ, જેમાં પહેલી બેટિંગ કરતા જગ્ગા ઇલેવન સિત્તેરનો સ્કોર કરી ઓલ આઉટ થઈ. જવાબમાં પેરેડાઇઝ ઇલેવન માત્ર અગિયાર રનનો સ્કોર કર્યો અને ઓલ આઉટ થઈ ગઈ. ઓગણસાઠ રનથી જગ્ગા ઇલેવન ટીમનો શાનદાર વિજય થયો. જગ્ગા ઇલેવન ટીમનો અફઝલ મંસૂરી મેન ઓફ the match બન્યા અને બેસ્ટ બોલર તરીકે તેમને ટ્રોફી આપવામાં આવી અને બેસ્ટ બેટ્સમેન તરીકે ઇજાજ મિયાજીને ટ્રોફી આપવામાં આવી. મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી.
અસલામુ અલૈકુમ. આજે તારીખ પંદર બે બે હજાર છવ્વીસ અને રવિવારના રોજ કુકરના સોટ્ટા ગ્રાઉન્ડના ઉપર મંસૂરી સમાજના યુવાનોએ જે પ્રદર્શન કર્યું અને એકતા બતાવી અને જે સમાજ પ્રત્યે લાગણી બતાવી, એવી હું આશા રાખું છું કે દર વખત સમાજ કોઈ બી પ્રકારનું એમના સામે વાત મેકશે એટલે સમાજને પૂરું યુવા સંગઠન સાથ, સહકાર અને સપોર્ટ આપશે અને સમાજને આગળ લઈ જવા માટેની પ્રગતિ બી કરશે. અને ઇન્શાઅલ્લાહ હવેના સમયના અંદર નાઇટ ટુર્નામેન્ટ બી રમાડીશું અને દિવસ ટુર્નામેન્ટ બી રમાડીશું. એના અંદર તમામ છોકરાઓ અમને સહ સહકારને સપોર્ટ આપશે અને મંસૂરી સમાજના દરેક પ્રોગ્રામના અંદર બી સહ સહકારને સપોર્ટ આપશે, એવી હું આશા સાથે આ અમને એક મેસેજ આપું છું કે મંસૂરી સમાજ ડભોઈ એક થાવ, સંગઠિત થાવ અને સમાજને સહસહકાર આપો અને દરેક પ્રોગ્રામના અંદર સમાજ જોડે ખભેથી ખભા મિલાવીને ચાલો, એવી હું તમને અપીલ કરું છું. અસલામુ અલૈકુમ.
ઇન્શાઅલ્લાહ આવો સાથ સહકાર આપશે તો સમાજનું સપનું એક આપણે જમાતખાનાનું છે ને બીજું સપનું એક ક્રિકેટ ગ્રાઉન્ડ માટેનું છે. ઇન્શાઅલ્લાહ બધા યુવાનો, વડીલો, બુઝુર્ગો બધા સાથ સહકાર આપશે તો એ પણ પૂરું થવાની શક્યતા રહેશે.
વિડીયો જર્નાલિસ્ટ ફઝલ રઝાક ખત્રી સાથે Satya tv News, ડભોઈ.